નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 12/9/2024 અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તરા નક્ષત્ર 13 તારીખથી બેસી રહ્યું છે. સાથે ચોમાસાના વિદાયના પણ સંકેત મળી રહ્યા છે, પરંતુ તે પહેલાં બંગાળની ખાડીવાળું સિસ્ટમ મિત્રો ઉપરા ઉપરી આવી રહી છે. હાલ મિત્રો એક સિસ્ટમ ભૂકા કાઢી રાખી છે. ત્યારબાદ મિત્રો દક્ષિણ ચીનમાં જે વાવાઝોડું બન્યું હતું યાની, આ વાવાઝોડું મિત્રો આવી રહ્યું છે અને તેને લઈને મિત્રો કણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરવાના છીએ ગઈકાલે પડેલા વરસાદના ડેટા જોવાના છીએ. સાથે મિત્રો low pressure area, low pressure જુદી જુદી ઊંચાઈ પરથી ભારતીય હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહી છે, ગુજરાત હવામાન વિભાગની આગાહી છે, તેને પણ વાત કરશું. સાથે સાથે મિત્રો ખાસ કરીને ચોમાસાનું વિદાય ક્યારે થશે, કચ્છ ગુજરાતમાંથી ક્યારે વિદાય લેશે, તેમજ મિત્રો વરસાદનું નક્ષત્ર જે મિત્રો ઓતરા બેસી રહ્યું છે તેને લઈને પણ વાત કરવાના છીએ. તેમજ લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન પણ જોવાના, જેની અંદર ડિટેલ્સમાં આપણે માહિતી મેળવશું ક્યારે કેવી વરસાદને લઈને આગાહી છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ ગઈકાલે પડેલા વરસાદના ડેટા. તો સૌથી વધુ બનાસકાંઠાના ધાનેરાની અંદર સવારમાં ખાસ કરીને સારો વરસાદ પડ્યો, 82 mm એટલે કે 3.5 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય અરવલ્લીના ધનસુરાની અંદર પણ વહેલી સવારે માત્ર 2 કલાકની અંદર 1.5 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો હતો. એટલે કે ભારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. આપણે ગઈકાલે વાત કરી એ પ્રમાણે બોર્ડર એરિયામાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને તમે જોઈ શકો ભરૂચ, મહેસાણા, નર્મદા, પંચમહાલ, મહીસાગર, ભાવનગરના તળાજાની અંદર પણ વહેલી સવારે 1.25 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. તો આમ જોવા જઈએ તો ખાસ કરીને સારો એવો વરસાદ છે, વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. લો પ્રેશર એરિયા હાલ મિત્રો જોઈએ તો ખાસ કરીને 200 MB ઉપર જે વિન્ડ સ્પીડ છે એ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા સ્થિત છે અને ખાસ કરીને તે ઉપરની તરફ મિત્રો વધારે ફંટાય તેવી શક્યતા જોવા મળી રહી છે. 500 MB પર જોવા જઈએ તો લો પ્રેશર તમે જોઈ શકો છો, ખાસ કરીને મધ્ય ભારત સુધી છે, પરંતુ અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તમે જોઈ શકો, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો એક્ટિવ થઈ જવાને કારણે સૂકા એટલે કે ઠંડા પવનો આવવાના શરૂ થઈ જાય છે, જેને લઈને ચોમાસું આ વિસ્તારમાંથી ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કરતું હોય છે. ભારતીય હવામાન વિભાગે આજે જોરદાર વરસાદને લઈને આગાહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, ઉત્તરાખંડ, ખાસ કરીને મધ્ય પ્રદેશના કેટલાક ભાગો છે, રાજસ્થાન, દિલ્હીના ભાગો છે, હરિયાણાના ભાગો છે, પંજાબના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ગુજરાતની બોર્ડરને એલર્ટ છે, બોર્ડરને અડીને, તો આ ગુજરાતમાં પણ ખાસ કરીને બોર્ડર એરિયાની અંદર સારો વરસાદ ખાબકી શકે છે. આ સિવાય 13 તારીખે આ સિસ્ટમ મિત્રો નબળી પડશે, પરંતુ ખાસ કરીને યાની નામનું જે દક્ષિણ Vavazodu બન્યું હતું, સાયક્લોન બન્યું હતું દક્ષિણ ચીનની અંદર, તે બાંગ્લાદેશ ઉપર થઈ અને મિત્રો આવી રહ્યું છે. તેની કેવી અસર રહેશે તેની પણ વાત કરવાના છીએ. અહીંયા તમે જોઈ 14 તારીખે લગભગ આ Vavazodu જે બંગાળની ખાડીમાં પહેલું Vavazodu હતું તે મિત્રો નબળું પડી જશે. આ સિવાય તમે 15 તારીખે મેં જોઈ શકો છો એકદમ હળવું છે. 16 તારીખે સંપૂર્ણ ભારતની અંદર કોઈ પણ વિસ્તારમાં સારા વરસાદની આગાહી નથી. 17 તારીખનો મેપ પણ કંઈક આવો હતો. હવે ભારતીય હવામાન વિભાગની વાત કરીએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ મિત્રો ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે છૂટાછવાયા જિલ્લાની અંદર. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર કંઈ ખાસ કરીને વરસાદ વધારે જોવા મળશે નહીં. ક્યાંક ક્યાંક મિત્રો એકદમ ઓછો વરસાદ છે. વરસાદી ઝાપટા, વરસાદ તો આપણે ભૂલી જઈએ, વરસાદી ઝાપટા મિત્રો એ પણ આદરના જોવા મળશે. આ સિવાય 13 તારીખે પણ એ જ પોઝિશન મિત્રો, પરંતુ 14 તારીખથી સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. માત્ર 10થી 15 તાલુકાની અંદર એકદમ હળવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખ, 15 તારીખનો મેપ, 16 તારીખનો, 17 તારીખનો, સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 10થી 15, 16 તાલુકાની અંદર માત્ર એકદમ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. ભારેથી અતિ ભારે વરસાદના કોઈ સંકેત નથી. અહીંયા મિત્રો વરસાદની વિદાય પણ મિત્રો મળી રહી છે, સંકેત મળી રહ્યા છે. આ બાજુ મિત્રો મેપ જોઈએ તો ગયા વર્ષે 17 તારીખથી ચોમાસું છે. આમ તો ભારતીય હવામાન વિભાગ જાહેરાત કરતી હોય 17 તારીખથી ચોમાસાની વિદાય થઈ જતી હોય છે. ધીમે ધીમે રાજસ્થાનના કેટલાક ભાગો છે આ વિસ્તારમાંથી ચોમાસું વિદાય લેતું હોય. 20 તારીખની આસપાસ કચ્છની અંદરથી છેવાડાના ભાગોમાંથી વિદાય લેતું હોય છે. 25 તારીખ સુધીની અંદર સંપૂર્ણ કચ્છ તેમજ મિત્રો બનાસકાંઠા, પાટણમાંથી પણ વિદાય લેતું હોય છે. તેમજ મિત્રો 30 તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ મોટાભાગના વિસ્તારમાંથી, મધ્ય ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે અને લગભગ 5 તારીખ સુધીની અંદર, 5 ઓક્ટોબર સુધીની અંદર સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું છે આવી રીતે મિત્રો ધીમે ધીમે વિથડ્રોલ એટલે કે જતું હોય. જેવી રીતે ચોમાસાનું આગમન થતું હોય છે 1 જૂનથી કેરળની અંદર, એવી રીતે ચોમાસું પણ મિત્રો સ્ટેપ બાય સ્ટેપ છે એ ખાસ કરીને જતું હોય છે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપરથી જોરદાર સૂકા પવનો આવતા હોય છે, જે મિત્રો ખાસ કરીને ભેજવાળા અરબી સમુદ્રમાંથી આવતા જે નૈઋત્યના પવનો છે એને રોકે છે, જેને લઈને મિત્રો વરસાદની અહીંયાથી એટલે કે શિયાળાના સંકેત મળે છે અને વરસાદની મિત્રો વિદાય મળે છે. જો વાત કરીએ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, નવમું નક્ષત્ર, ભાદરવા સુદ 10 શુક્રવારે 13/9/2024ના રોજ 9:36 કલાકે મિત્રો આ નક્ષત્ર બેસશે અને વાહન છે હાથી. જો ઉત્તરા નક્ષત્રની અંદર વરસાદ પડે તો છોતરા કાઢી નાખે એવો વરસાદ પડતો હોય છે. ધનના ખાસ કરીને બગાડ થતો હોય છે, કારણ કે અત્યારે મોટો ભાગનો પાક છે ખેડૂતોને કાપણી ઉપર આવી ગયો છે, તો આવા સમયે વરસાદ પડે તો બગાડ પણ થતો હોય છે. પરંતુ જો આ નક્ષત્રની અંદર ભારે વરસાદ પડે તો ઓતરા કાઢે છોતરા, નદી નાળા છલકાઈ જાય, બંધો છલકાઈ જાય અને જમીનોના અંદર જે કૂવા છે એના તળ ઊંચા આવે તેવું આ નક્ષત્રની વાયકા છે. હવે મિત્રો આપણે જોઈએ કે આ નક્ષત્રની અંદર કેવો વરસાદ રહેશે. આજે 12 તારીખ પ્રમાણે જોવા જઈએ તો અહીં તમે જોઈ શકો સાયક્લોન મિત્રો હાલ મિત્રો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે, જેને લઈને આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ દિલ્હી છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે, મધ્યપ્રદેશના કેટલાક ભાગો છે, ઉત્તરાખંડ છે, તો આ વિસ્તારોની અંદર ભારે તારાજી આ સિસ્ટમ મિત્રો મચાવી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી જે મિત્રો દક્ષિણ ચીનમાંથી Vavazodu બન્યું હતું તે પણ મિત્રો ધીમે ધીમે અહીંયા મિત્રો આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. પરંતુ આ સિસ્ટમ છે એની અસર મિત્રો કેટલી રહેશે તે આગામી સમયની અંદર જ મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ મોટું અને ભયાનક Vavazodu હતું, પરંતુ ખાસ કરીને એટલું જ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. એન્ટી સાયક્લોનિક સિસ્ટમ મિત્રો અહીંયા સક્રિય થઈ ગયા છે, જેને લઈને આ સિસ્ટમ છે એ વધારે સમય મિત્રો ગુજરાત તરફ આવી શકે તેમ નથી. અહીંયા અરબી સમુદ્રની અંદર પણ મિત્રો હવે ધીમે ધીમે હલચલ મિત્રો શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન વાવાઝોડા બનતા હતા એ પેટર્ન મિત્રો અહીંયા પણ પૂરી થઈ ગઈ છે. તો આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર સારો વરસાદ જોવા મળી શકે. આગામી 10 દિવસનો હીટમેપ આપણે જોઈએ ક્યાં ક્યાં સારો વરસાદ પડશે, તો અહીંયા 10 દિવસનો ડાયરેક્ટ આપણે મિત્રો ડેટા જોઈએ છે તો વાવાઝોડાને કારણે અહીંયા તમે વિસ્તારમાં જોઈ શકો છો ઉત્તરાખંડ, દિલ્હીની અંદર અતિ ભારે વરસાદ, પરંતુ ગુજરાતની અંદર જોવા જઈએ તો અહીંયા મિત્રો માપ પણ આ લખેલું છે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ સાર્વત્રિક વરસાદ બતાવી રહ્યો છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર પણ હળવો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં હળવા ઝાપટા પડશે. કચ્છની અંદર હવે લગભગ નહિવત વરસાદ છે. આગામી 10 દિવસ કચ્છની અંદર ક્યાંક જ મિત્રો એકાદ બે જગ્યાએ ભાગ્ય વરસાદ પડશે. આ સિવાય ગુજરાતના જે સાગર કાંઠે, સૌરાષ્ટ્રના સાગર કાંઠે છે, તો આ વિસ્તારોની અંદર હજુ પણ મિત્રો સારા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. એટલે કે આગામી 10 દિવસનો આ હીટમેપ છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત જે બોર્ડર એરિયા છે એ વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ કચ્છની અંદર નહિવત વરસાદની આગાહી મિત્રો જોવા મળી રહી છે. તો આમ મિત્રો આપણે જોયું કે એ પ્રમાણે મિત્રો ખાસ કરીને એક સાયક્લોન મિત્રો આવી રહ્યું છે. પેલું સાયક્લોન છે એ તો મિત્રો કાંઈ વધારે અસર નહીં કરે, પરંતુ બીજું જે છે એ તમે જોઈ શકો છો છેક મિત્રો ગુજરાત સુધી આવી અને ત્યારબાદ મિત્રો ત્યાંથી અટકી અને વિખાઈ જાય છે. એટલે કે ખાસ કરીને વધારે વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.